જામનગર જિલ્લામાં પ્રથમ જીરુ, પછી કપાસ અને તાજે તાજેતરમાં મગફળી બાદ હવે ડુંગળીને લઈને નવો કીર્તિમાન સર્જાયો છે. આજે જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું, જેને લઈને યાર્ડમાં ડુંગળીના ઢગલાના દ્રશ્યો સર્જાયા. રવિવારથી યાર્ડ બહાર અધધ બસો પચીસ વાહનમાં અંદાજે પંદર હજાર ગુણી ડુંગળી લઈને ખેડૂતો આવ્યા હતા, જે યાર્ડના ઇતિહાસમાં પ્રથમ ઘટના કહી શકાય. આવકને લઈને યાર્ડની બહાર વાહનોની લાંબી લાઈનો લાગી હતી. ખેડૂતો વહેલી સવારે અને કાલ સાંજથી જ યાર્ડ બહાર ઠંડીમાં ઊભા રહ્યા હતા. હાપા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી હિતેશ પટેલના જણાવ્યા અનુસાર જામનગર યાર્ડના ઇતિહાસમાં પ્રથમ વખત ડુંગળીની આટલી મોટી આવક થઈ છે. વધુ આવકને કારણે નવી આવક પર પ્રતિબંધ લાગવામાં આવી રહ્યો છે. હાલની સ્થિતિએ કપાસ બાદ સૌથી વધુ આવક ડુંગળીની થઈ રહી છે. જોકે પૂરતા ભાવ ન મળતા ખેડૂતો મૂંઝાયા. મહત્વનું છે કે હાપા યાર્ડની કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે ડુંગળીની હરાજીમાં અનાજના વેપારી ભાગ લઈ શકશે, જેથી જેટલી ડુંગળી વેચવામાં આવી રહી છે તેટલી ડુંગળીની ખરીદી પણ થઈ રહી છે. આથી ખેડૂતો ડુંગળી વેચવા દોડી રહ્યા છે. બીજી બાજુ ડુંગળીના પાકનો સંગ્રહ કરવો ખૂબ જ મુશ્કેલ હોવાથી પાક તૈયાર થતાની સાથે જ ખેડૂતો વેચવા દોડી જાય છે. આથી જગ્યાથી જગ્યાની મોટા પાયે આવક નોંધાઈ રહી છે. હાલ પાછોતરા વરસાદને કારણે ડુંગળીની જબરી આવક થઈ રહી છે. આ વર્ષે ડુંગળીનું સારું એવું ઉત્પાદન થઈ રહ્યું છે, પરંતુ ધરતીપુત્રોને યાર્ડમાં એક મણ ડુંગળીના સો રૂપિયાથી સાતસો સુધીનો જ ભાવ મળી રહ્યો છે. ડુંગળીના ભાવમાં મજૂરી ખૂબ જ ઓછું હોવાથી આ ભાવ કોઈપણ કાળે પરવડે તેમ નથી, કારણ કે મજૂરી અને મહેનતે કરવા છતાં પણ આ ભાવમાં કમાણી તો નહીં, પરંતુ ઘરના ખર્ચ નાખવા પડે તેવી સ્થિતિ છે.